મજા આવી? મજા આવે છે ને? હમણાં જ આપણે પાછો માહોલ ચેન્જ કરવાનો છે હો પાછો, એટલે મજા આવે છે ને ભાઈ? હા, તો વાંધો નહીં, બસ આવી રીતે જ આનંદ કરવાનો છે. એકવાર સાઉન્ડવાળા ભાઈ માટે જોરદાર તાલી, કે કદાચ એ ન હોત ને તો અમે જે તમને પ્રસ્તુત કરીએ છીએ ને તમારી, હા, અવાજ તમારો જે પહોંચે, અમારો અવાજ પહોંચે છે ને એ પહોંચે નહીં.
હા, અવાજ પહોંચે નહીં ને સાઉન્ડ વગર.
કણજરિયા સાઉન્ડ જે છે એમની માટે એકવાર જોરદાર તાલી. અહીંયા ભાઈ બેઠા છે અને આ ભાઈ પણ, ભાઈ એકવાર જરા ઊભા થઈ જશો. આ ભાઈ માટે પણ એકવાર જોરદાર તાલી કે અમને બધું સરસ તમે સાંભળ્યું હશે, અમે જે સાઉન્ડ ચેક કરતા હતા ત્યારે મસ્ત સેટ કરીને આપ્યું છે. હમણાં જ આપણે જૂના ગીતો પણ લેવાના છે, એટલે બસ થોડીક ક્ષણોમાં સાંભળીએ આગળનું ભજન.
મીરા કહે હું એવા વરને શું વરું,
ક્યાં વાત.
જે આજ જીવે ને કાલ મરી જાય. હે વરુ તો મારા ગિરિધર ગોપાલને, હે મારું ચૂડલું મોરી થઈ જાય. નથી રે પીધા અણજાણી રે મેવાડા રાણા, ઝેર તું પીધા જાણી જાણી. નથી રે પીધા અણજાણી રે મેવાડા રાણા, ઝેર તું પીધા જાણી જાણી. મેવાડા રાણા, ઝેર તું પીધા જાણી જાણી. નથી રે પીધા અણજાણી રે મેવાડા રાણા, ઝેર તું પીધા જાણી જાણી.
કોયલ કાગરાણા એક જ વર્ણા રે, કોયલ કાગરાણા એક જ વર્ણા રે, કડવી લગે કાગવાણી રે, મેવાડા રાણા ઝેરતો પીધા જાણી જાણી, મેવાડા રાણા ઝેરતો પીધા જાણી જાણી. સાધુનો સંગ મીરા છોડી દિયો રે, સાધુનો સંગ મીરા છોડી દિયો રે, તો કરું પટરાણી રે, મેવાડા રાણા ઝેરતો પીધા જાણી જાણી, મેવાડા રાણા ઝેરતો પીધા જાણી જાણી. બાઈ મીરા કહે પ્રભુ ગિરધર નાગર, બાઈ મીરા કહે પ્રભુ ગિરધર નાગર, મીરાબાઈ કહે પ્રભુ ગિરધર મન રમણ્યા કાન તાણી રે મેવાડા રાણા ઝેર તો પીધા જાણી જાણી મેવાડા રાણા ઝેર તો પીધા જાણી જાણી નથી રે પીધા અણજાણી રે મેવાડા રાણા ઝેર તો પીધા જાણી જાણી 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 મેવાડા રાણા ઝેર તો પીધા જાણી જાણી.
અલખનાએ ધામની રે એ જીજી રે, અલખનાએ ધામની રે, ઠાકુર તારા નામની. Come on everyone. ધૂણી રે દખાવી બેલી અમ તારા નામની હોજી રે, ધૂણી રે દખાવી બેલી હરિ તારા નામની રે, ઠાકુર તારા નામની હોજી રે. ગાઈએ ધૂણી રે દખાવી બેલી અમ તારા નામની હોજી રે, ધૂણી રે દખાવી બેલી અમ તારા. ઓ ભૂલો રે પડ્યો રે હંસો આંગણે ઉડીને આવ્યો, તન મનથી તર છોડાયો, માર્ગ માર્ગ અથડાયો, ગમ ના પડે રે ને એ જીજી રે, ગમ ના પડે રે ને ઠાકુર તારા ધામની હો. કમ ઓન ગાઈએ.
બંને હાથ ઉપર.
અમે તારા રામની હોજી રે ધૂણી રે દખાવી ભેલી. રામ સભા માયા મેં રમવાને ગયા તા, રામ સભા માયા મેં રમવાને ગયા તા, હે પસલી ભરીને રસ પીધો રે. રામ સભા માયા મેં રમવાને ગયા તા, રામ સભામાં મેં રમવાને ગયા હે. રામ સભામાં અમે રમવાને ગયા તા, રામ સભામાં અમે રમવા. આ રામ સભા જ છે ને? પસલી ભરીને રસ પીધો રે. રામ સભામાં અમે રમવાને ગયા તા, રામ સભામાં અમે રમવાને ગયા તા. પહેલો પિયાલો મારા ગુરુજીએ પાયો જી, પહેલો પિયાલો મારા ગુરુજીએ પાયો, બીજે પિયાલે રંગની રેલી રે, ત્રીજો પિયાલો મારા રોમે રોમે વ્યાપ્યો, ત્રીજો પિયાલો મારા રોમે રોમે વ્યાપ્યો હે, ચોથે પિયાલે થઈ ચૂકેલી રે. રામ સભામાં ગાઈએ, રામ સભામાં અમે રમવાને ગયા હે, રામ સભામાં અમે રમવાને ગયા તા, રામ સભામાં અમે રમવાને ગયા તા હે, પસલી ભરીને રસ પીધો રે. ડબલ રામ સભામાં અમે રમવા. સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ,
સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ,
સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ,
સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ.
જન સેવામાં પામીશું પ્યારા રામ રામ રામ,
જન સેવામાં પામીશું પ્યારા રામ
ગાઈએ. જન સેવામાં પામીશું પ્યારા રામ રામ રામ,
જન સેવામાં પામીશું પ્યારા રામ રામ રામ.
સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ,
સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ,
સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ,
સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા
રામ, પતિત પાવન સીતારામ.
રાઘવ રાજા
રાજા રામ, પતિત પાવન સીતારામ.
સીતારામ સીતારામ ભજ પ્યારે તું સીતારામ.
સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ.
ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સન્મતિ દે ભગવાન.
ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સન્મતિ દે ભગવાન.
સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ.
સાચી વાણી રામ, સાચા વર્તનમાં શ્રી રામ.
ગાઈએ. જન સેવામાં પામીશું પ્યારા રામ રામ રામ.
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 સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ.
સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ.
સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી
સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
ગોવિંદ
બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
હે ગોવિંદ બોલો ગોપાલ બોલો, ગોવિંદ બોલો ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
બોલે શ્રી કનૈયા લાલ કી
જય.
રામ આએંગે આએંગે રામ આએંગે.
ગાઈએ.
રામ આએંગે આએંગે રામ આએંગે.
झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
રામ આએંગે તો અંગના સજાऊंगी, दीप
के दिवाली मैं मनाऊंगी, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरी झोपड़ी के सारे पाप मिट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के सारे पाप खुल जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे आएंगे राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम झूलेंगे तो पालना झुलाऊंगी, मीठे मीठे मैं भजन सुनाऊंगी। राम झूलेंगे तो पालना झुलाऊंगी, मीठे मीठे मैं भजन सुनाऊंगी। मेरी जिंदगी के सारे दुख मिट जाएंगे, राम आएंगे। मेरी जिंदगी के सारे दुख मिट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
Come on.
मैं तो रुचि रुचि भोग लगाऊंगी, मैं तो रुचि रुचि भोग लगाऊंगी। माखन मिश्री मैं राम को खिलाऊंगी, माखन मिश्री मैं राम को खिलाऊंगी। प्यारी प्यारी राधे प्यारे श्याम संग आएंगे राम। प्यारी प्यारी राधे प्यारे श्याम संग आएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम
સાથે તાળી આપે બધા જ.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
આવો પધારો. મેરી ઝોપડી
के भाग आज खुल जाएंगे, राम आएंगे। ઘણી રે ખમ્મા મારા
શ્રીજી બાબાને
ઘણી ખમ્મા ઘણી ખમ્મા ઘણી ખમ્મા જાજી રે ખમ્મા મારા શ્રીજી બાબાને ઘણી રે ખમ્મા મારા શ્રીજી બાબાને ઘણી રે ખમ્મા. નંદનો દુલારો કાન જશોદાનો વાલો, નંદનો દુલારો કાન જશોદાનો લાલો, નંદનો દુલારો કાન જશોદાનો લાલો, નંદનો દુલારો કાન જશોદાનો લાલો, વ્રજનો વ્રજેશ કાન મેવાડનો રાણો, વ્રજનો વ્રજેશ કાન મેવાડનો રાણો, મેવાડ રાયને જાજી રે ખમ્મા મારા શ્રીજી બાબાને ઘણી રે ખમ્મા મારા શ્રીજી બાબાને ઘણી રે ખમ્મા. ઘણી ખમ્મા ઘણી ખમ્મા ઘણી રે ખમ્મા મારા શ્રીજી બાબાને ઘણી રે ખમ્મા મારા શ્રીજી બાબાને ઘણી રે ખમ્મા. ખમ્મા વ્રજ ધામને ગોકુળિયા ગામને, ખમ્મા વ્રજ ધામને ગોકુળિયા ગામને, નંદગાવ બરસાના ગોકુલપુરા ગામને, નંદગાવ બરસાના ગોકુલપુરા ગામને, ગાયોના ગોવાળને ગાયોના ગોવાળને ઘણી રે ખમ્મા મારા શ્રીજી બાબાને ઘણી રે ખમ્મા મારા શ્રીજી બાબાને ઘણી રે ખમ્મા. ઘણી ખમ્મા ઘણી ખમ્મા જાજી રે ખમ્મા મારા શ્રીજી બાબાને ઘણી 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 રે ખમ્મા.
વાહ.
સત સૃષ્ટિ તાંડવ રચનારા નટરાજ રાજ નમો નમઃ સતસૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ. હે આદ્ય ગુરુ શંકર પિતા નટરાજ રાજ નમો નમઃ. હે આદ્ય ગુરુ શંકર પિતા નટરાજ રાજ નમો નમઃ. આ આ ગંભીર નાદ મૃદંગના ભવકે ઉરે બ્રહ્માંડના. ગંભીર નાદ મૃદંગના ભવકે ઉરે બ્રહ્માંડના. નિત હોત નાદ પ્રચંડના નટરાજ રાજ નમો નમઃ. સતસૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ. હે આદ્ય ગુરુ શંકર પિતા નટરાજ રાજ નમો નમઃ. હે આદ્ય ગુરુ શંકર પિતા નટરાજ રાજ નમો નમઃ. નમો નમઃ નમો નમઃ નમો નમઃ. સોરી.
લગાડી રે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો, કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા, કેસરી.
સજન આયો રે અલબેલા સજન આયો રે. તનન દેરે ના તારે દાને, તનન દેરે ના તારે દાને, તાન દેરે ના તારે દાને, તનન દેરે ના. નિ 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 ધની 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 પદ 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 ગમ પદ નિ રે સ નિ સ નિ સ નિ સ નિ સ ધની નિ ધની નિ ધની પદ દ પદ દ પદ ગમ પદ નિ રે પની નિ સ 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 ગમ પદ નિ દ પદ નિ દ પદ નિ સ ગમ પદ નિ દ પદ પ મ ગ મ ગ રે સ નિ સ નિ સ ગ મ ગ સ ગ મ પદ પદ નિ સ
ગમ પદ ની દ પદ પ મ ગ મ ગ રે સ ની સ ની સ ગ મ ગ સ ગ મ પદ પદ ની
નિ સા નિ સા નિ સા નિ સા નિ સા ધ નિ ધ નિ ધ નિ ધ નિ ધ નિ ગ મ પ ધ નિ દ પ મ ગ મ પ ધ નિ દ પ મ ગ મ પ મ ગ મ ગ રે સા નિ સા નિ સા ધ ધ નિ નિ સા દ ગ ગ મ ગ સા સા ગ ગ મ મ ધ ધ નિ ધ ધ નિ સા ગ સ નિ ધ નિ સા નિ ધ નિ દ પ મ ગ મ ધ નિ સા ધ નિ દ પ ગ મ ગ રે સા નિ સા ગ મ ધ નિ સા નિ દ પ મ ગ મ ગ રે સા નિ સા ગ મ ધ નિ સા નિ દ પ મ ગ મ ગ રે ધ ધ નિ નિ સા દ ગ ગ નિ નિ સા દ ગ ગ મ મ સા દ ગ ગ મ મ ધ ધ ગ ગ મ મ ધ મ મ ધ ધ નિ નિ સા દ ધ ધ નિ નિ સા દ.